ખેલેગા ઇન્ડિયા તો ખિલેગા ઇન્ડિયા. આમ તો આના અંતર્ગત બહુ જ બધી રમતોને પ્રોત્સાહન આપવામાં આવે છે. ભારતમાં રમતગમતની વાત આવે તો એમાં બહુ જ વધારે આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. જ્યારે મોટા ભાગે રમતની વાત આવે એટલે લોકો ક્રિકેટની ખૂબ વાત કરતા હોય, બધાને ક્રિકેટમાં ખૂબ ઇન્ટરેસ્ટ પણ હોય, બાળકો એમાં આગળ વધવા પણ માંગતા હોય. પણ માત્ર ક્રિકેટ જ એવું નથી કે જે સરસ રીતના રમાય છે. બહુ જ બધી ગેમ એવી છે જે ભારતના બાળકો ખૂબ સરસ રીતના રમે છે. જો એમને પ્રોત્સાહન આપવામાં આવે તો એમાં એ ખૂબ આગળ જઈ શકે છે. એવી જ એક ગેમ ફૂટબોલ પણ છે. ફૂટબોલમાં પણ ભારતના યુવાનો હવે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે અને એમાં પણ ગુજરાત માટે એક સરસ મજાનો કાર્યક્રમ છે. અમદાવાદમાં 22થી 30 નવેમ્બર 2025 દરમિયાન વિશ્વ કક્ષાના ઈકા એરિના ટ્રાન્સસ્ટેડિયા ખાતે AFC under 17 Asian cup 2026 ક્વોલિફિકેશનના group ડીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટમાં ભારત, ઈરાન, પેલેસ્ટાઇન, લેબનોન અને અલગ અલગ કન્ટ્રીના લોકો જબરજસ્ત ટક્કરમાં આમને સામને આવવાના છે. કાર્યક્રમ ખૂબ સરસ રહેવાનો છે. જેને ફૂટબોલમાં ઇન્ટરેસ્ટ છે એ બધા સમજી ગયા હશે કે ભારતમાં શું થવા જઈ રહ્યું છે. જે યુવાનો છે, જે ફૂટબોલ રમવાના છે, એ પણ ત્યાં આવ્યા હતા. જે હું કાર્યક્રમ કવર કરવા ગઈ હતી, એમણે ખૂબ સરસ રીતના કહ્યું કે ભારતમાં ક્રિકેટ સિવાય ફૂટબોલને કેવી રીતના આગળ વધારવાની જરૂર છે, અત્યારના યુવાનો ભારતને એ ક્ષેત્રમાં કેવી રીતના આગળ વધારવા માંગે છે, બધા જ વિષય પર ચર્ચા થઈ. સરકાર એમને કેટલો પ્રોત્સાહન આપે છે એની પણ વાત કરવામાં આવી છે. તો અમદાવાદમાં જે કાર્યક્રમ થવાનો છે કેમ મહત્વનો છે, ગુજરાત માટે પણ એ કેમ ગૌરવની વાત છે તે સાંભળીએ.
asian football confederation under 17 qualifiers tournament Ahmedabad ખાતે રમાવા જઈ રહેલ છે. 22 તારીખથી 30 નવેમ્બર સુધી આ ટુર્નામેન્ટ રમાશે અને પાંચ કન્ટ્રીઝ આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે, જેમાં ઈરાન, પેલેસ્ટાઇન, લેબનન અને ચાઇનીઝ તાઇપે ઇન્ડિયા સાથે રમી રહેલ છે. અને આ ટુર્નામેન્ટ 22, 24, 26, 28 અને 30 તારીખના 5 દિવસ બબ્બે મેચ છે, જે 4:30 અને 7:30 કિક ઓફ ટાઈમ છે. ઇન્ડિયાના મેચના ટાઈમિંગ 7:30ના છે અને ઇન્ડિયા ટીમ 22 તારીખે, 26 તારીખે, 28 તારીખે અને 30 તારીખે રમવા જઈ રહેલ છે. ટીમ બહુ કોન્ફિડન્ટ છે, કેમ કે છેલ્લા 4 મહિનાથી પ્રેક્ટિસ કરી રહી છે. ગોવામાં પ્રેક્ટિસ સેશન્સ એમના 3 મહિના સુધી ચાલેલા અને ડ્યુરિંગ that વચમાં સાફ ટુર્નામેન્ટ હતી, જેમાં ઇન્ડિયા ટીમ અંડર 17 ચેમ્પિયન થયેલ છે. અને પછી ચેમ્પિયનશિપ પૂરી થયા બાદ ચાઇના ખાતે રમવા ગયેલ, ત્યાં ચાઇનામાં બે મેચ રમેલ અને ત્યાં બે મેચમાંથી એક મેચ માં વિજેતા થયેલ અને પછી ત્યાંથી ગોવા રિટર્ન આવી અને પછી અમદાવાદ ખાતે પહેલી તારીખથી અહીંયા અત્યારના સ્ટેશન છે અને પહેલી તારીખથી લઈ અને આજ તારીખ સુધીમાં ત્રણ મેચીસ સિનિયર ટીમ સાથે રમેલા છે, જેમાં એક આપણા ગુજરાતની ક્લબ સાથે પહેલો મેચ રમ્યા હતા, પછી રાજસ્થાનની એક ક્લબ સાથે પહેલો મેચ, બીજો મેચ રમ્યા અને ત્રીજો મેચ ગઈકાલે જ જે ગુજરાતની સંતોષ ટ્રોફી સિનિયર ટીમ છે એમની સાથે રમેલ છે અને ત્રણેય ટીમ સાથેના મેચીસમાં ટીમનું બહુ સારું એવું પરફોર્મન્સ હતું. ત્રણેય મેચ ટીમે જીતેલા છે અને સારી એવી ટીમનું અત્યારના પ્રેક્ટિસ ચાલી રહી છે.
Yeah, these boys have only played SAFF, okay, and then we had a nice exposure as well in China, and we played a couple of matches with under 17 China, and they know the level by now. And I've experienced this many times, Asia qualifiers, and I know what is the level we have to reach and add up and compete in these qualifiers. So we have been following the other teams' preparation as well and analyzing, and we know what it will take, and accordingly we're getting the team ready. So I think the boys are doing well and showing good level at this point of time. And remaining days, we will try to get there and try to give our best and take the maximum out of this qualifiers. No, as of now, no injury concerns, and we are like in the camp preparing. 28 of members are there, and we will shortlist to 23. As of now, everybody is fine. There is no injury concern.
ગુજરાતમાં અત્યારના દર શનિ રવિમાં ઓછામાં ઓછા 30 મેચીસ આપણે ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન રમાડે છે, જેમાં અંડર 13, અંડર 15, અંડર 17 અને સિનિયર્સ, આવી રીતના દર અઠવાડિયે 30 મેચ જુદા જુદા સિટીઝમાં રમાય છે. અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા અને રાજકોટ જેવા સિટીઝમાં. અને સારું એવું ટેલેન્ટ આપણે કન્ટિન્યુઅસ પ્લેયર્સને મેચ મળી રહે, ઓછામાં ઓછા 20થી 25 મેચ એક પ્લેયરને મળે એવું અંડર 13થી લઈ અને સિનિયર સુધીનું આપણે વ્યવસ્થા કરી છે અને ધીરે ધીરે આપણું સ્ટાન્ડર્ડ ગુજરાતનું ઉપર આવી રહ્યું છે ફૂટબોલમાં.